પોરબંદરમાં ખૂનના ગુનામાં પંદર માસથી વોન્ટેડ શખ્સની પેરોલ ફર્લો સ્ક્વોડે તેના ઘરેથી જ ધરપકડ કરી. પોરબંદરના રાહુલ હેમંતભાઈ શાહ નામના યુવાનની લાશ ગત ઓગસ્ટ બે હજાર બાવીસમાં રતનપરના દરિયા કિનારેથી બિનવારસુ અને કોહવાયેલી હાલતમાં મળી હતી, જે અંગે મૃતક રાહુલના ભાઈ હર્ષલે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ સત્તર આઠ બે હજાર બાવીસના રોજ મૃતક રાહુલ તથા તેના મિત્ર હાર્દિક ભરતભાઈ બોખરિયાને અમિત જેઠવા નામના શખ્સે છાયામાં આવેલા તેના રૂમે બોલાવતા તેઓ ત્યાં ગયા હતા અને ત્રણેય જણા રૂમમાં બેઠા હતા, ત્યારે ખાપટનો રાજુ કારા ઓડેદરા, ભાવિન ઉર્ફે ચકરડી, જય બલાટ, રાણો ઉર્ફે રણિયો, માલદે ઉર્ફે જીગરો એમ પાંચ શખ્સો ત્યાં આવ્યા હતા અને રાજુ કારાએ રાહુલ સાથે પૈસા બાબતે બોલાચાલી કરી હતી અને કહ્યું હતું કે તે અમારા રોટલા બહુ ખાધા છે, જેથી તું મારી મમ્મી પાસે આવીને માફી માગી જા, તેમ કહીને જેમ તેમ બોલવા લાગ્યો હતો. તેથી આ યુવાનો ત્રણ બાઇકમાં બેસીને રાજુ કારાના ઘરે જતા હતા, ત્યારે એચએમપી ગ્રાઉન્ડમાં રાજુએ બાઇક ઊભું રાખ્યું હતું અને ત્યાં ઊભા રહીને ગયા હતા. ત્યારે રાજુએ હાર્દિકને એવું કહ્યું હતું કે અમિત જેઠવાને તેના રૂમે ઉતારી તું પાછો જલ્દી અહીં આવી જજે, તેમ કહેતા અમિતને જલારામ કોલોનીના ગેટ પાસે ઉતારી તે પાછો ફર્યો હતો. ત્યારબાદ રાજુ કારાએ બધાને કહ્યું હતું કે તમે મારી પાછળ આવો, તેમ કહીને જય બલાટની પાછળ રાહુલ અને તેની પાછળ રાજુ કારા એમ ત્રિપલ સવારીમાં સ્કૂટરમાં બેઠા હતા અને હાર્દિકની પાછળ રાણો ઉર્ફે રણિયો બેઠો હતો તથા ભાવિન ચકરડી પાછળ માલદે ઉર્ફે જીગરો બેઠો હતો અને ત્રણેય બાઇકમાં તેઓ બધા જ રાજુના કહેવા મુજબ તેની પાછળ ગયા હતા. એચએમપી ગ્રાઉન્ડમાંથી દરિયાકાંઠે રતનપર ગામના સ્મશાને ગયા હતા અને ત્યારે રાજુ કાળા ઓડેદરા, ભાવિન ઉર્ફે ચકરડી, જય બલાટ, રાણો ઉર્ફે રણિયો, માલદે ઉર્ફે જીગરો એમ પાંચેય શખ્સોએ રાહુલ સાથે પૈસા બાબતે બોલાચાલી કરવા લાગ્યા અને રાજુએ રાહુલને કહ્યું હતું કે મારા પૈસા આપી દે, નહીતર તને અહીં જ મારી નાખવો છે, તેમ કહી પાંચેય શખ્સોએ રાહુલને માર મારવા લાગ્યા હતા અને ઓટલા ઉપર રાહુલને સુવડાવી દીધો હતો તથા રાણો ઉર્ફે રણિયાએ પથ્થરના ઘા પગમાં માર્યા હતા. તેમજ રાજુ કારા તથા ભાવિને પથ્થરથી માથાના ભાગે મારતા રાહુલના માથામાંથી લોહી નીકળવા લાગ્યું હતું અને તે બેભાન જેવો થઈ ગયો હતો, કશું જ બોલતો ન હતો. આથી રાજુ કારાએ કહ્યું હતું કે આને ઉપાડીને દરિયામાં ફેંકી દઈએ, તેમ કહીને પાંચેય યુવાનોએ રાહુલને ઉપાડીને દરિયાના પાણીમાં ફેંકી દીધો હતો. ત્યાર પછી રાજુએ હાર્દિક ભરત બોખીરિયાને એવું જણાવ્યું હતું કે આ બનાવની વાત કોઈને કરીશ તો તને પણ રાહુલની જેમ દરિયામાં નાખી દેશું, તેવી ધમકી આપી હતી અને ત્યારબાદ બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. અને ત્યારબાદ દરિયાકાંઠેથી યુવાનની લાશ મળતા સમગ્ર હકીકત બહાર આવી હતી અને પોલીસે આ બનાવમાં છ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો. જે બનાવમાં મુખ્ય આરોપી રાજુ કાળા ઓડેદરા સવા વર્ષથી વોન્ટેડ હતો, જેથી તેના ઘરે આવ્યો હોવાની બાતમીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડે તેના ઘરેથી ઝડપી લીધો હતો અને આ શખ્સને સવા વર્ષ સુધી કોણે આશરો આપ્યો હતો તથા કોણે કોણે મદદ કરી છે તે હકીકતો બહાર લાવવા રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, પોરબંદર.
છે અત્યારે કાર્યવાહી?
અ, ગઈ તારીખ ઓગણીસ આઠ બે હજાર બાવીસના રોજ રતનપર સ્મશાન અ, ના દરિયા કિનારેથી એક અજાણી લાશ મળી આવેલ હતી. અ, એ અજાણી લાશના અંગે હાર્બર પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત અ, દાખલ કરેલ હતી. અકસ્માત મોતની તપાસ અ, હાથ પર લેતા અ, અજાણ્યા ઈસમની ઓળખ થઈ આવેલ હતી. મરણ જનારનું નામ રાહુલ શાહ હતું. મ- મોતનું કારણ અંગે વધુ તપાસ હાથ ધરતા અ, તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે મરણ જનાર છે રાહુલ શાહ, એના અન્ય છ મિત્રો છે, તેમના સાથે અગાઉ એને પૈસાની લેતી દેતી બાબતે મનદુખ ચાલતું હોય. તારીખ સત્તર આઠ બાવીસના રોજ આ અ, છ એ અ, મિત્રો ભેગા થઈ અને આ બાબતે ચર્ચા વિચારણા થતાં એ બંને વચ્ચે અ, અ, પૈસાની લેતી દેતી બાબતે અ, માથાકૂટ અને બોલાચાલી થયેલ હતી, જેનું મનદુખ રાખીને આ છ એ મિત્રો દ્વારા અ, મરણ જનાર રાહુલ શાહને જે રતનપર સ્મશાન છે એના દરિયા કિનારે લઈ જઈ ત્યાં એને અ, પથ્થર તથા ઢીકાપાટુનો માર મારી માથામાં પથ્થર વડે ઈજાઓ કરી મોત નિપજાવેલ હતું. આ હકીકત ધ્યાન પર આવતા ગઈ તારીખ તેર નવ બાવીસના રોજ હાર્બર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો નોંધવામાં આવેલ છે અને અ, મર્ડરના ગુનામાં સંડોવાયેલ છ એ છ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલ ત્રણ આરોપીને હસ્તગત કરી પ્રાથમિક તપાસના આધારે ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે મરણ જનાર છે એની સામે કોઈ કોઈ ઓફેન્સ હતા અગાઉ?
અ, અગાઉ ઓફેન્સ અત્યારે હજી આપણા રેકોર્ડ ઉપર નથી, તેમ છતાં તે બાબતે પણ તપાસ ચાલુ છે અને જે આરોપી અ, પકડાયેલ છે એમના પણ ગુનાહિત ઇતિહાસ છે, જે બાબતે પણ હાલ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
એટલે જે હત્યા કરવામાં આવી છે એમાં અ, શું પ્રાથમિક રીતે કેવા કેના દ્વારા હત્યા, હથિયારો વડે, અને આજે દરિયા કિનારે કઈ રીતના એ લોકો દરિયામાં ફેંકી દીધી હતી લાશ કે પછી?
અ, આમાં જે છે મરણ જનાર અને અ, જે આરોપીઓ છે એ તમામ અગાઉથી મિત્રો જ છે. પૈસા બાબતની લેતી દેતી બાબતે તે વચ્ચે અ, તે તમામ વચ્ચે બોલાચાલી તથા મનદુખ અગાઉથી પણ ચાલતું હતું. તો આ જે સ્મશાન રતનપુરનું સ્મશાન છે ત્યાં એ લોકો ભેગા થયેલા હતા અને તે દરમિયાન પૈસાની ઉઘરાણી કરવા બાબતે અ, આરોપીઓ દ્વારા.